આહવા તાલુકા પંચાયતમાં બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ દ્વારા નરેગાની યોજનાઓમાં આંખે પાટા હોય તેમ ભ્રષ્ટાચાર. આહવા તાલુકા પંચાયતમાં ડાંગ જિલ્લામાં ભ્રષ્ટાચારમાં નંબર 1 પર ચાલે છે બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત, જેમાં સરપંચ દ્વારા ખુલ્લો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. સરપંચને ભ્રષ્ટાચાર કરતા રોકી શકે તેવું કોઈ અધિકારી નથી. ડાંગ જિલ્લામાં વહીવટીતંત્રનું બેદરકારી એવું લાગી રહ્યું છે. બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત સમાવિષ્ટ ઉમરપાડા ગામમાં નરેગા યોજના અંતર્ગત પથ્થરનું પાળનું કામ કરવામાં આવ્યું છે, જેમાં સરપંચ દ્વારા ભ્રષ્ટાચારનો રેલો લગાવી દેવાયો છે. તો શું આ બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતના કામોની તપાસના કરવા માટે અધિકારીઓએ ટકાવારીમાં ભાગીદારી છે કે કેમ કે શું? ઉમરપાડા ગામમાં બનાવવામાં આવેલ પથ્થર પાળે જમીનમાંથી માટીનું ખોદકામ કરી અને પથ્થર પાળમાં માટીનું પુરાણ કરી ઉપરથી નાના નાના પથ્થરો નાખી દેવામાં આવ્યા છે. બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ દ્વારા નરેગા યોજનાઓમાં જ નહીં પણ દરેક પ્રકારની યોજનાઓમાં નિમ્ન કક્ષાનું માલ મટીરિયલ વાપરી કામ કરવામાં આવે છે અને એની તપાસ અધિકારીઓ દ્વારા કરવામાં પણ આવતી નથી. તો શું અધિકારીઓ માત્ર ટકાવારીમાં રસ ધરાવતા હશે તેમ લાગે છે. ગ્રામજનો તથા ગ્રામના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું કે આ કામની તપાસ ડીડીઓ તથા ટીડીઓ દ્વારા કરવામાં આવે છે, જેથી કરીને ગામોમાં થયેલ ભ્રષ્ટાચાર બહાર આવે અને કોન્ટ્રાક્ટર તથા સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.